જય માં ખોડિયાર. આજ રોજ અમે અહીંયા ખોડલમાના પરિસરમાં અમારી ન્યાયની માંગણીની રજૂઆત લઈને આવ્યા છીએ. હું મેઘના પટેલ, અમે jamnagarથી આવ્યા છીએ. અમારી ન્યાયની માંગણી એવું નથી કે અમે અમારી કોશિશો નથી કરી. આજથી એક મહિના પહેલાં અમે સહપરિવાર પોલીસ તંત્ર અને પૂનમ માડમના ત્રાસથી એટલી હદે અમે ત્રાસી ગયા હતા, તો અમે એવું નક્કી કર્યું કે અમે પરિવાર હવે આત્મહત્યા જ કરી લઈએ. પણ કોઈક લાગણીઓને કોઈક અમને બાહેધરીઓ અહીંયા સુધી લઈ આવી અને અમને એવું લાગ્યું કે અમને અહીંયા ન્યાય મળશે, એટલે અમે અહીંયા આવ્યા છીએ અને અમને અહીંયા બેસવાની પરમિશન આપવામાં આવી છે કે અમે અમારી રજૂઆત અહીંયા કરી શકીએ. અને અમારી માંગણીઓ બહુ જ નજીવી છે, સૈદ્ધાંતિક છે અને કાયદાકીય છે. માંગણીઓમાં પહેલું શું છે કે અડધી રાત્રે આવીને પોલીસ અમારા બા બાપુજીને માર મારે છે, તો એ પોલીસવાળા કોણ છે અને શું કામ મારવામાં આવ્યા અને શું કામ એ લોકો અડધી રાત્રે ઘરમાં ઘૂસી ગયા? તો એ લોકોની ઓળખ ડિક્લેર કરવામાં આવે અને એ લોકો પર કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે. બીજી માંગણી એ છે કે આ વસ્તુની અમે જ્યારે આઈજી સાહેબને ફરિયાદ કરી, રેન્જ આઈજીને rajkot, તો એણે એના થકી વી જે રાઠોડ કરીને જે સાહેબ આવ્યા, બરાબર, અને એ બાપુજી પાસેથી નિવેદન લઈ ગયા છે બોડી કેમેરા સાથે. તો એ બોડી કેમેરા અને નિવેદન એ બંને વસ્તુ ડિક્લેર કરે અને જે બાપુજી પાસે 8થી 10 કોરા કાગળમાં સાઇન કરાવી ગયા છે એ કોરા કાગળ અમને પાછા આપે, બરાબર. અને પોલીસ ડિપાર્ટમેન્ટ પાસે જે છેલ્લો કેસ 26 સપ્ટેમ્બર 2025ના 5:30 વાગે જે એફઆઈઆર થઈ છે, એ કેસ બાબતે જે પુરાવા છે, નક્કર પુરાવા જે મને બતાવવામાં આવ્યા છે, પણ એ લોકો ડિક્લેર નથી કરતા. હોસ્પિટલના સીસીટીવી ફૂટેજ, ઘટના સ્થળના સીસીટીવી ફૂટેજ અને જે એફઆઈઆર નોંધાણી જગ્યાના સીસીટીવી ફૂટેજ અને બોડી કેમેરાનું રેકોર્ડિંગ એ ખાલી ડિક્લેર કરી દઈએ એટલે આમાં દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય. poonammadam આમાં શું રોલ ભજવે છે એ ખબર પડી જાય, આની પાછળ કોણ ખરેખર આરોપી છે એ ખ્યાલ આવી જાય અને અમે સાચા છીએ, અમે ખોટા નથી એ નક્કી થઈ જાય.